કંઈક મોટું કરવા જઈ રહ્યા હો તો જલ્દી હાર ના માનશો, કારણ કે શરૂઆત હંમેશા કઠિન હોય છે. બીજાની ભૂલો પર પીએચડી કરવા કરતા પોતાની માનસિકતા પર ગ્રેજ્યુએશન કરવું વધારે સારું છે. જો કોઈ તમારા રસ્તામાં ખાડો ખોદે તો ચિંતા ના કરશો, કારણ કે આ એ જ લોકો છે જે તમને છલાંગ લગાવવાનું શીખવે છે. જ્યાં સુધી જીવનમાં તમે તમારી જાતને પડકાર નહીં ફેંકો ત્યાં સુધી તમે એ જાણી નહીં શકો કે તમારામાં કેટલી ક્ષમતા છે. ભૂતકાળને પણ સંભાળીને રાખજો સાહેબ, સમય આવે ત્યારે જૂના સિક્કા પણ અમૂલ્ય બની જતા હોય છે. જિંદગીમાં જો કંઈક મોટી જીત મેળવવી હોય તો નાની મોટી હારથી ક્યારેય નિરાશ ના થવું સાહેબ. ઘડિયાળના કાંટાની જેમ ભાગતું જીવન જીવશો તો સાચી ખુશીનો અનુભવ ક્યારેય નહીં થાય. દુઆઓ એ વસ્તુને પણ તમારી નજીક ખેંચી લાવે છે જે તમારા નસીબમાં નથી. જો તમારામાં ધીરજ અને વિચારવાની શક્તિ છે તો ગમે તેવી મોટી સમસ્યા પણ હલ થઈ શકે છે. જિંદગીમાં ક્યારે હાર નહીં માનવાની સાહેબ, શું ખબર સફળતા તમારા છેલ્લા પ્રયત્નની રાહ જોતી હોય.